માતાજી મિત્રો, તમે જે eeco ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચાવા માટે આવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મોડલ 2019ના મોડલની eeco ગાડી જોવા મળી રહી છે. સેકન્ડ ઓનરમાં ગાડી છે. eeco star version છે ગાડીનું. ફૂલ જવાબદારી સાથે eeco ગાડી વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તે પહેલાં જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, આ ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે eeco ગાડી જોઈ રહ્યા છો, GJ 01 Ahmedabad જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે. મારુતિ eeco 5 સીટર ગાડી જોવા મળી રહેશે. eeco star મોડલ 2019નું મોડલ છે. સેકન્ડ ઓનરમાં ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર છે, પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો eeco ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ eeco ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. માલિકનો નંબર 97257 09192 તે આ eeco ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ eeco ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે eeco ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ નંબર મળી રહેશે, માલિકનો નંબર. મિત્રો, તમારે જો eeco ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જસદણ, રાજકોટ જિલ્લાનું જસદણ તમને આ eeco ગાડી પ્રોપર જસદણ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર ગાડી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ક્યાંય સ્ક્રેચ કે કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે eeco ગાડી વેચી દેવાની છે. ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત 4,30,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.